સુરતમાં અસામાજિક તત્વોનો આતંક ફરી સામે આવ્યો છે વરાછામાં લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે સુરતમાં વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવી પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોય એમ લાગી રહ્યું છે ત્યારે સુરતના લાભેશ્વર અંબાવાડી પાસે સામાજિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે લાભેશ્વર પોલીસ ચોકી નજીક જ સામાન્ય બોલાચાલી બાદ અસામાજિક તત્વો દ્વારા બેરી ક્ષામ અનેક ઇકો કારમા તોળફોડ કરી હતી જે સમગ્ર ઘટના સીસીટીવી માં કેદ થઈ હોય સામાજિક તતોય મચાવેલા આતંગેલે સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો હાલ તો બનાવને લે વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે રવિભાઈ રવિભાઈ શું કથા છે રાત્રે 12 વાગના ઉમર માં સાંધી છોય સમુ આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા આપણે લાબેસર બોલ કેટલી ગાડીને કઈ કે ગાડી એક ઇકો કાર છે અને બે રિક્ષા કોણ હતા એમના નામ નથી ખબર આગળની કાર્યવાહી આગળની કાર્યવાહી પીસીઆર વાન કોલ કરેલો નંબર ઉપર પીસીઆર વાન આવી તેના ફોટો લીધેલા છે ફરિયાદ કરવાની હતી